દિવાળીના તહેવારો દરમિયાન રાજ્યમાં ઇમરજન્સીના કેસીસમાં થયો નોંધપાત્ર વધારો, જેમાં તહેવારના સમયગાળા દરમિયાન 108 ઇમરજન્સી મેડિકલ સર્વિસને આશરે 5,500થી વધુ કોલ્સ મળ્યા, જે સામાન્ય દિવસોની સરખામણીએ 12.6%થી વધુ છે. સૌથી ચોંકાવનારા આંકડા તો રાજ્યના માર્ગ અકસ્માતના સામે આવ્યા. અમદાવાદ શહેર સહિત રાજ્યભરમાં માર્ગ અકસ્માતના કેસમાં 73.18%નો વધારો થયો. માર્ગ અકસ્માતના સામાન્ય રીતે 529 કેસોની સામે આ વખતે 919થી વધુ ઇમરજન્સી કેસ નોંધાયા. આ વખતે દાઝવાના સૌથી વધુ રાજ્યમાં અમદાવાદ શહેરમાં 17થી વધુ કેસ નોંધાયા. જામનગરમાં 5, નવસારીમાં 4 સહિત રાજ્યભરમાં કુલ 58થી વધુ દાઝવાના કેસ નોંધાયા. તો રાજ્યના દરેક જિલ્લાઓમાં ઓછામાં ઓછા 25 કે તેથી વધુ ઇમરજન્સી કેસ થયા. દિવાળીના તહેવારો દરમિયાન રાજ્યમાં ઇમરજન્સીના કેસીસમાં થયો નોંધપાત્ર વધારો, જેમાં તહેવારના સમયગાળા દરમિયાન 108 ઇમરજન્સી મેડિકલ સર્વિસને આશરે 5,500થી વધુ કોલ્સ મળ્યા.